નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધે તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાજ્યમાં ચોમાસું ભરપૂર સક્રિય છે, પરંતુ સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. જો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયોથી પૂરતો વરસાદ પડી રહ્યો નથી અને વાવણી બાદ ખેડૂતો હજી વરસાદની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં જુલાઈ મહિનામાં સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગ પ્રમાણે હજી પણ રાજ્યમાં ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ એટલે કે લો પ્રેશર એરિયા હવે આગળ વધીને મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે, જેની અસર મધ્ય ભારત પર થઈ રહી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રક રેખા સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં સતત વરસાદ પડી રહ્યો છે અને મુંબઈ તથા આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. ગુજરાતમાં હવે વરસાદ કઈ તરફ વધશે? ગુજરાત પર જુલાઈ મહિનો અડધો ગયા બાદ સતત સિસ્ટમો બની રહી છે અને બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો પણ રાજ્ય તરફ આવી રહી છે, જેના કારણે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ બાદ હવે ત્રેવીસ અને ચોવીસ જુલાઈના રોજ કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ તથા અમરેલી જિલ્લામાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. નવસારી, વલસાડ, સુરત, ડાંગ, તાપી, દક્ષિણ ગુજરાતના આ જિલ્લાઓમાં સતત વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ ઉપરાંત જ્યાં વરસાદ ઓછો પડી રહ્યો છે એવા પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ હવે વરસાદ શરૂ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, આણંદ, ખેડા, અમદાવાદ, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોમાં હવે વરસાદનું પ્રમાણ થોડું વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. અહીં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક થોડો વધારે વરસાદ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે આ મહિનાના અંત સુધી ગુજરાતમાં સતત વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એક જૂનથી લઈને બાવીસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં સરેરાશ કરતાં પાંચ ટકા વધારે વરસાદ થયો છે. સરેરાશ કરતાં ડાંગમાં એકાવન ટકા, દાહોદમાં સુડતાલીસ ટકા, મહીસાગરમાં છ છેતાલીસ ટકા, આણંદમાં તેતાલીસ ટકા, જ્યારે વડોદરામાં બેતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે. બીજી તરફ દેવભૂમિ દ્વારકામાં સરેરાશ કરતાં એકસો નેવું ટકા, પોરબંદરમાં એકસો બત્રીસ ટકા, જૂનાગઢમાં બાણું ટકા, કચ્છમાં પંચાવન ટકા વધારે વરસાદ થયો છે. આ ઉપરાંત ભારે વરસાદને કારણે રાજ્યમાં કુલ એકત્રીસ ડેમો સંપૂર્ણ ભરાઈ ગયા છે અને તેને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રના કુલ એકસો એકતાલીસ ડેમોમાં છેતાલીસ ટકા જેટલો પાણીનો જથ્થો આવી ગયો છે. આ ઉપરાંત સરદાર સરોવર ડેમ પંચાવન ટકા જેટલો ભરાઈ ગયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.